તળાજા તાલુકાના ધારડી સહિતના વિવિધ આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. આજે સમગ્ર પંથકમાં ગુરુપૂર્ણિમા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ગુરુપૂર્ણિમા મહોત્સવને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા છે. ત્યારે તળાજા તાલુકાના ધારડી ગામ પાસે આવેલ શ્રી કસ્તુરગીરી બાપુના આશ્રમ ખાતે પણ ગુરુપૂર્ણિમા મહોત્સવને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે તળાજાથી મહુવા જતા હાઈવે ઉપર બોરડા ગામે આવેલા લહેરિયા હનુમાનજી મંદિર ખાતે પણ ગુરુ પૂર્ણિમા મહોત્સવને લઈને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે તળાજા શહેરમાં રોયલ ચોકડી નજીક આવેલ શ્રી રાષ્ટ્ર વિજય હનુમાનજી મંદિરે તેમજ ગોપનાથ રોડ પર આવેલ મામા મંદિર ખાતે પણ ગુરુ પૂર્ણિમા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકોએ ભોજન પ્રસાદ અને દર્શનનો લાભ લઈ અને ધન્યતા અનુભવી હતી. આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી લઈને મહાઆરતી સહિતના દિવસભરના જુદા જુદા સમય દરમિયાન કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.